ફરાદી ગામે આયોજિત શિવ મહાકથામાં મુંબઈથી આવેલા શિવભક્તો બન્યા શિવમય. માંડવી તાલુકાના ફરાદી ગામે મણિશંકર વીરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત શિવ મહાકથાનું શ્રવણ કરાવવા મુંબઈથી જય અંબે મા ચેરિટેબલ ટ્રસ્ટના શિવભક્તો કચ્છ ફરાદી ગામે આવી પહોંચ્યા હતા. શિવ મહાકથાનું શ્રવણ કરી શિવભક્તો શિવમય બન્યા હતા.
અમે બધા મુલુંડથી મુંબઈથી આવ્યા છીએ અને અમે જય અંબેમાં ચેરિટેબલ ટ્રસ્ટ અમારું છે અને હું વિશાલ મહારાજ મુલુંડથી, અને અહીં સ્પેશિયલ અમે ગિરિબાપુની કથા સાંભળવા આવ્યા છીએ. અને આ ભવ્યથી ભવ્ય આયોજન જેમણે કર્યું છે એમને દિલથી આ જય અંબેમાં ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હું વિશાલ મહારાજ અને અમારા જે પદાધિ પદાધિકારીઓ છે બધા, ખૂબ ખૂબ આભાર એમનું કે આ ભવ્યથી ભવ્ય દર્શન કેવલ ખાલી કચ્છ નહીં, ગુજરાતની, આખા વિશ્વને દર્શન કરાવે છે. અને તમે હમણાં જોયું હશે થોડાક સમય પહેલાં, થોડીક વાર પહેલાં જ, કે અહીં કાશી વિશ્વનાથ ત્યાં એક બેન બે ફોટા લઈ, પોતાના માતા પિતાના ફોટા લઈ આવ્યા અને એ દર્શન કરાવી રહ્યા છે. કારણ કે વિચાર કરવાની વાત છે કે જે વ્યક્તિ દર્શન નથી કરી શકતા, ચાર ધામની દર્શન નથી કરી શકતા, બાર જ્યોતિર્લિંગ દર્શન નથી કરી શકતા, એ અહીં આવીને પોતાના મૃત માતા પિતાના ફોટો લઈને દર્શન કરાવે છે. એટલે આ કેટલું ભવ્ય ભવ્ય આયોજન કહેવાય. અને આ બધું શ્રેય જાય છે જે યજમાન છે, પેથાણી પરિવાર છે, એમને જાય છે. અને અમારા સંજયભાઈ, હરીશભાઈ, છગનભાઈ, હીરાભાઈ અને દીપકભાઈ, આ બધા જય અંબેમાં ચેરિટેબલ ટ્રસ્ટ મુલુંડથી સ્પેશિયલ અમે આ કથામાં આવ્યા છીએ, મુલુંડ મુંબઈથી આવ્યા છીએ. અને આ કથામાં જેટલો પણ યોગદાન જેમણે પણ આપ્યો છે, જેમણે પણ નાનાથી નાનું યોગદાન, મોટાથી મોટો યોગદાન, અને સૌથી વધારેમાં વધારે કહેવાય તો જે આ મેનેજમેન્ટ છે, ટ્રુ એકદમ સારામાં સારું મેનેજમેન્ટ છે, એ બદલ હું ખૂબ ખૂબ એમનો આભાર માનું કે તેમને આ દર્શન કરાવવાનો લાભ મળ્યો. આ ફરાદી પરિવાર, ફરાદી આખા ગામનો આભાર માનીએ છીએ અમે કે અમને આ લાભ આપ્યો ફરાદી. એ જોઈને એવું લાગે છે કે હું સાક્ષાત હું જ્યોતિર્લિંગમાં જ ઊભો છું. એમ નથી લાગતું કે હું ફરાદીમાં છું, હું જ્યોતિર્લિંગમાં જ ઊભો છું. એમ લાગે કે હું કાશી વિશ્વનાથમાં છું, કેદારમાં છું. અને જ્યારે શિવ કથા ચાલુ હતી, કેદારનાથની કથા ચાલુ, એમ બાપુ કથા કરી રહ્યા હતા, એવું લાગતું હતું કે હું કેદારનાથમાં જ બેઠો છું અને ત્યાં જ કથા સાંભળી રહ્યો છું. અને બહુ જ સુંદર અનુભવ.
મારું નામ નિકિતા દિનેશ મેરાણી છે. અમે બધા બોમ્બે મુલુંડથી આવ્યા છીએ. હું ઘાટકોપર રહું છું. અમે બધા જય અંબેમાં ચેરિટેબલ ટ્રસ્ટના બધા અમે કમિટી મેમ્બર્સ છીએ. હમણાં જાન્યુઆરીમાં અઢાર જાન્યુઆરીથી છવ્વીસ જાન્યુઆરી અમારી શિવકથા ગિરી બાપુની અમે મુલુંડમાં કરી હતી અને મારા ગુરુ પણ છે ગિરી બાપુ, અને એમની શિવકથાથી આખું મુલુંડ અમારું એકદમ એમ કે ને શિવધામ બની ગયું હતું. અને અમે પણ એવી રીતે બાર જ્યોતિર્લિંગની આકૃતિ કરી હતી, પાછળ શિખર કર્યું હતું. કચ્છમાં તો આવી તો અમે અમે પહેલી વાર જોયું છે આવી રીતે અને બહુ જ સરસ પેથાણી પરિવારે બહુ જ સરસ આ કાર્યક્રમ કર્યું છે અને જે બાર જ્યોતિર્લિંગમાં દર્શન કરવા નથી જઈ શકતા એ લોકો માટે આ બહુ સુંદર અવસર છે. અને ગિરિબાપુ માટે પણ હું કહું કે એ એટલું બધાને શિવ માટે પ્રેરિત કરે છે કે આજની યુવા પેઢી એ શિવ તરફ એટલી આકર્ષિત થઈ છે કે કે બધાને એમ કે કે શિવ પ્રત્યે બહુ જ પ્રેમ જાગ્યું છે કરીને એવી રીતે, અને આ આપણા સનાતન ધર્મ માટે બહુ જરૂરી પણ છે કરીને.